શીતળા માતની જય. કંચનપુર નામના નગરમાં સંયુક્ત કુટુંબમાં સાસુ, દેરાણી, જેઠાણી બધા રહેતા હતા. બંને વહુઓને ઘરે દેવ જેવા એક એક દીકરો હતો, પણ મોટી વહુ બહુ સ્વાર્થી અને ઈર્ષાખોર હતી, જ્યારે નાની વહુ ભોળી, સ્નેહાળ અને બોલકી હતી. શ્રાવણ માસ આવ્યો અને રાંધણ છઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રસોઈ કરવા બેસાડી. વહુને રાંધતા રાંધતા મોડું થઈ ગયું. રાતના બાર વાગી ગયા. ઘોડિયામાં સૂતેલો દીકરો જાગી રડવા લાગ્યો. આથી નાની વહુ કામ છોડીને દીકરાને લઈને જરા સૂતી, પણ થાકના કારણે તે સૂતાની સાથે જ ઊંઘી ગઈ અને ચૂલો સળગતો હતો. મધરાતે શીતળામાં ફરવા નીકળ્યા. ફરતા ફરતા તેઓ નાની વહુના ઘરે પહોંચ્યા. ત્યાં શીતળામાં ચૂલામાં આડોટવા લાગ્યા. શીતળામાના ઠંડક લાગવાને બદલે શરીરે કાળી લાય લાગી. તેઓનું શરીર દાઝી ગયું. આથી ક્રોધમાં ને ક્રોધમાં તેણે નાની વહુને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. નાની વહુએ સવારે ઉઠીને જોયું તો તેનો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો પોતાનો દીકરો બળીને રાખ થઈ ગયો હતો. નાની વહુ ચોધાર આંસુએ રડવા લાગી. તેને એ જાણ તો થઈ ગઈ કે તેની ઉપર જરૂર શીતળામાં કોપાયમાન થયા છે અને તેના દોષમાં આવી છે અને મોત માતાએ શાપ આપ્યો છે. એ રડતી રડતી સાસુમા પાસે પહોંચી અને બધી વાત કરી. સાસુ પણ ગળગળા થઈ ગયા અને વહુને આશ્વાસન આપતા કહ્યું, વહુ શાંત થાવ, શાંતિ રાખો. શીતળામાં પાસે જઈને તારા દીકરાનું જીવન માગજે. મા તો પરમ દયાળુ છે, તેની પાસે જઈ આજીજી કરજે, મા જરૂર તારા ઉપર કૃપા કરશે. નાની વહુએ તો સાસુના આશીર્વાદ લીધા. છોકરાને ટોપલામાં નાખી શીતળામાની શોધમાં નીકળી પડી. જંગલ વગડા ખૂંદતી જાય છે અને માનું રટણ કરતી જાય છે. રસ્તામાં બે તલાવડી આવી. આ તલાવડીના પાણી ભળી જતા ભાળી જતા બંને છલોછલ ભરેલી હતી. પાણી નિર્મળ હતું, છતાં તેનું પાણી કોઈ મનુષ્ય કે પશુ પક્ષી પ્રાણી પીતા ન હતા અને પીવે તો તરત મૃત્યુ પામતા. નાની વહુને જોઈ તલાવડી બોલી, બહેન તું ક્યાં જાય છે? નાની વહુ બોલી, હું શીતળામા પાસે જાઉં છું સાપનું નિવારણ કરવા. તેમના તેમના ક્રોધથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે. એટલે તલાવડી બોલી, બેન અમે એવા કયા પાપ કર્યા છે કે અમારું કોઈ પાણી પીતું નથી અને પીવે છે તો મૃત્યુ પામે છે? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુ હકારમાં માથું હલાવી આગળ ચાલી. નાની વહુને આગળ જતા બે આખલા મળ્યા. તેની ડોકે ઘંટીના પડ બાંધેલા હતા.
અને તે બંને લડ્યા જ કરતા હતા. વહુને જોઈને આખલા બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળામાના શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. આખલાએ કહ્યું કે બહેન, અમે એવા કયા પાપ કર્યા છે કે અમે બંને લડ્યા જ કરીએ છીએ? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ હા કહી અને ત્યાંથી આગળ નીકળી. થોડી આગળ જતા તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે ડોશીમાનો વાળ ખુલ્લા છે અને બે હાથે ખજવાળે છે. નાની વહુને જોઈને બોલ્યા, બહેન, તું આમ ઉતાવળમાં જંગલમાં ક્યાં જાય છે? ટોપલામાં શું ભરીને જાય છે? નાની વહુ તેની પાસે ગઈ અને સધળી વાત કરી, પણ ડોશીમાએ સાંભળ્યું ન સાંભળ્યું કર્યું અને કહ્યું કે બહેન, મારું માથું જોઈ આપને ક્યારની જુઓ હેરાન કરે છે. વહુ તો દયાળુ હતી, તેણે ઉતાવળ તો હતી, પરંતુ ડોશીની દયા આવતા તેણે છોકરાને ડોશીના ખોળામાં મૂકી અને તેમની જુઓ વીણવા બેઠી. થોડીવાર થઈ અને ડોશીમાના માથાની ખજવાળ મટી ગઈ. ડોશીમાએ તેને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજે. અને ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો હસવા લાગ્યો. વહુને પણ આશ્ચર્ય થયું. તેને વિશ્વાસ બેસી ગયો કે નક્કી આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ શીતળામાં જ છે. તે તુરંત તેના પગમાં પડી ગઈ અને કાલાવાલા કરવા લાગી. પછી વહુએ તલાવડીના સાપના નિવારણનું પૂછ્યું. શીતળામાએ કહ્યું કે દીકરી, પૂર્વ જન્મમાં તે બંને શોક્યો હતી અને રોજ ઝઘડ્યા કરતી હતી. કોઈને પણ કાંઈ વસ્તુ આપે નહીં અને આપે તો ભેળસેળ કરીને આપે, છાશમાં પણ પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું નથી, પરંતુ તું એમનું પાણી પીજે એટલે તેમના પાપ દૂર થઈ જશે. એ પછી વહુએ આખલાઓના પાપ વિશે પૂછ્યું અને શીતળામાએ તેનો જવાબ આપતા કહ્યું, દીકરી, ગયા જન્મમાં એ બંને દેરાણી જેઠાણી હતા. બંને સ્ત્રીઓ ઈર્ષાળુ હતી. તે કોઈને દળવા ખાંડવા દેતી ન હતી. આથી આ બંને આ જન્મે આખલા બન્યા અને તેને ડોકે ઘંટીના પડ લટકાવી લટકા લડ્યા કરે છે. તું જઈને તેની ડોકીથી ઘંટીના પડ છોડી દેજે, તેમનું પાપ દૂર થઈ જશે. નાની વહુ શીતળામાના આશીર્વાદ લઈ રાજી થઈને પુત્રને લઈને પાછી ફરી. તેના પહેલા આખલા મળ્યા અને વહુએ માના કયા પ્રમાણે ડોકીથી ઘંટીના પડ છોડી તેમને પાપ મુક્ત કર્યા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ જતા વહુ તલાવડી પાસે પહોંચી અને શીતળા માના કહેવા પ્રમાણે માનું નામ લઈ અને ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું. આથી તેના સાપનું નિવારણ થયું અને બધા તેનું પાણી પીવા લાગ્યા. વહુ ખુશ થઈને પોતાના હસતા રમતા છોકરાને લઈને ઘરે આવી પહોંચી. જીવતો છોકરાને જોઈ સાસુમાં ખુશ થઈ ગયા, પણ જેઠાણી ઈર્ષાથી ભળવા લાગી. સમય જતા બીજો શ્રાવણ માસ આવ્યો, રાધણ છઠનો દિવસ આવ્યો. જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું.
આથી મને પણ શીતળામાના દર્શન થાય. તે પણ રાત્રે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામાં ફરતા ફરતા જેઠાણીના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આડોટ્યા. આથી તેમનું શરીર દાઝી ગયું. માં ક્રોધાયમાન થઈ શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બાળ્યું. બીજા દિવસે સવારે જોયું તો છોકરો મરેલો હતો. આ બનાવથી જેઠાણીને દુઃખી થવાને બદલે ખુશી થઈ અને તે પણ દેરાણીની જેમ છોકરાને લઈને ચાલી નીકળી. રસ્તે જતા તેને પણ તલાવડી એ નાની વહુને પૂછ્યું હતું તેમ પૂછ્યું, પરંતુ જેઠાણીએ મોં બગડતા કહ્યું, તમારે સી પંચાયત છે, જોતી નથી મારો દીકરો મરી ગયો છે, તે હું શીતળામા પાસે જાઉં છું. તલાવડીએ કહ્યું, બેન અમને બેન અમારું પણ કામ કરતી આવજે ને. જેઠાણીએ ધડ દઈને ના કહી દીધી અને ત્યાંથી આગળ ચાલી નીકળી. આગળ જતા જ પેલા બે આખલા મળ્યા. તેણે પણ જેઠાણીને કામ કરવા કહ્યું, પરંતુ જેઠાણીએ તેમને પણ ના સંભળાવી દીધી. આગળ બોરડીના ઝાડ નીચે ડોશી સ્વરૂપે શીતળામાં માથું ખજવાડતા બેઠા હતા. તેણે પણ મોટી વહુને પોતાનું માથું જોઈ આપવાનું કહ્યું. આથી તેણે ગુસ્સે થઈને ડોશીને સંભળાવી દીધું, હું કોઈ કાંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોવા બેસું, જોતી નથી મારો દીકરો મરી ગયો છે તે. આમ ગુસ્સો કરી ત્યાંથી ચાલી નીકળી. આખો દિવસ તે રખડી પણ ક્યાંય શીતળામાં ન મળ્યા. જંગલમાં સવાર સાંજ ભટકી પણ શીતળામાં ન મળ્યા. આથી રડતી કકડતી અને છોકરો મરેલો લઈ અને ઘરે પાછે મળી. હે શીતળામાં, જેવા દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો. જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં.